આજના આધુનિક યુગમાં પણ વર્ષોથી જે પરંપરા ચાલી રહી છે તે અમારા વડિયા ગામમાં એ જ પ્રમાણે હોળી પ્રગટાવવામાં આવે છે. બે પથ્થરોને ઘસીને પછી જે અગ્નિ ઉત્પન્ન થાય છે તેનાથી જ હોળી પ્રગટાવવામાં આવે છે અને આ જે પરંપરા છે વર્ષોથી અમારા પૂર્વજોએ અને અત્યારે પણ સાચવી રહ્યા છે અમે લોકો.
હા, ખાસ કરીને જે પૂરો લઈને ગોળ ફરે છે તેનું શું મહત્વ છે? પૂરો લઈને જે ફરીએ છીએ ઘાસ.
હોળીમાં જે પૂડા લઈને ગામના લોકો ફરે છે, માન્યતા છે કે એ ઘાસથી એ પશુઓને ખવડાવે છે તો એ બીમાર પડતા નથી, એવી માન્યતા છે.
અને આ પરંપરા અમે અમારા આગળ બી જાળવી રાખીશું.
આ જે પરંપરા છે તે અમે આગળ પણ જાળવી રાખીશું, યથાવત રાખીશું.
નામ તમારું?
મારું નામ વસા બિંદિયા, ગામ વડિયા, તાલુકો નાંદોદ, જિલ્લો નર્મદા.
હા, આજની પરંપરા કઈ રીતે આજે વર્ષોની પરંપરા જાળવી રહી છે, શું છે?
ફાગણ સુદ પૂનમ હોળિકા દહનનો તહેવાર અમારા વડીલો પૂર્વજો વર્ષોથી કરતા આવ્યા છે. અમે એ જ પરંપરા ચલાવીએ છીએ અને અમારે ત્યાં અમારા વડિયા ગામની અંદર આજ દિન સુધી દીવાસળીનો કે બીજો કોઈ ઉપયોગ થયો નથી. કોમ્પ્યુટર યુગમાં, વૈજ્ઞાનિક યુગમાં અત્યારે પણ અમે પથ્થર ઘસીને હોળી પ્રગટાવીએ છીએ. રૂ પર એ દેવતા લઈએ છીએ, રૂ દ્વારા પાન સળગાવે છે ઘાસના અને પછી હોળી માતાની પ્રદક્ષિણા કરીએ છીએ. અને જે અમારા વડીલો જે કરી ગયા છે એ જ પરંપરા અમે વર્ષોથી ચાલુ રાખી છે. આ સાથે જે ઘાસનો પૂળો છે એ 7 ફેરા અમે ફરીએ છીએ. એ ઘાસના પૂળા લઈને અમે માતાજીને પ્રાર્થના કરીએ છીએ કે અમારું બધાની તબિયત સારી રાખજો, ઢોર ઢાકર સારા રહે, એટલે ઢોર ઢાકરના ઘાસ ખવડાવી દેવામાં આવે છે. ને લગભગ લગભગ 99% સુધી ઢોરોને કશું પણ કોઈ બીમારી થતી નથી અને કદાચ હોય તો પણ એ મટી જાય છે.
નામ તમારું?
ઘનશ્યામ પટેલ, વડિયા ગામ.
આ આપણા ત્યાં જે નસવાડીની અંદર સરકાર ફળિયાની અંદર જે હોળીનું પ્રોગ્રામ થાય છે, વર્ષોથી અમે અહીંયા સાથ સહકાર આપીએ છીએ. અહીં હિન્દુ અને મુસ્લિમનું એકતાનું પ્રતીક મનાય છે. અમે બધા હળી મળીને આ ઉત્સવ ઉજવીએ છીએ અને અમારા બધા મિત્રો બી સહયોગ આપે છે. એમના બી બધા મિત્રો, અમારા બધા ભેગા મળીને જ આ પ્રોગ્રામ કરીએ છીએ અમે. અમારું નસવાડી ગામ અને આ જે અમારું ચાર રસ્તા એરિયા એ એકતાનું એક એવું પ્રતીક છે વર્ષોથી, અને આજીવન આ જ પ્રતીક અમે ચલાવશું. મારું નામ દિવાન ઇબ્રાહિમ.
નસવાડી ગામમાં આ રેલવે સ્ટેશન વિસ્તારમાં 48થી 50 વર્ષથી હોળીનું અહીં દહન કરવામાં આવે છે, જે બહુ શાંતિપૂર્ણ માહોલમાં અહીંયા આગળ આ હોળી ધામધૂમથી ઉજવવામાં આવે છે. એ બી નસવાડી ગામ લોકોનો સાથ સહકાર સારો એવો મળી રહે છે, જે ઉત્સાહથી ઉજવવામાં આવે છે આ હોળી. ભક્ત પ્રહલાદ કી જય હો. શું નામ? રાકેશ કુમાર ભગવાનદાસ શર્મા.
આજે નસવાડી સરકાર ફળિયા ચાર રસ્તા ખાતે ફાગણ સુદ પૂનમ એટલે કે હોલિકા દહનનો આજે તહેવાર જે અમે ઉજવી રહ્યા છે. આજે સૌ અમારું શ્રીજી યુવક મંડળ દ્વારા આ દર વર્ષે હોલિકા જે દહનનો અમારો જે પર્વ છે ઉજવી રહ્યા છે હોલિકાનો. અને આ હોળી લગભગ 60 વર્ષ ઉપરાંત, 50 વર્ષ ઉપરાંત ચાલી રહી છે. અને અમે સૌ મિત્ર મંડળ દ્વારા અને અમારા જે આજુબાજુ જે મુસ્લિમ બિરાદરો છે એ પણ અમારી એકતાના રૂપે અમને અહીંયા આગળ ફાળા રૂપે અમને અહીંયા આગળ આગળ આવે છે અને સૌએ સાથ સહકાર મળીને આ પર્વની અમે ઉજવણી કરી રહ્યા છે. અને હોલિકાનો જે રહસ્ય છે, હેતુ છે, એ એટલો જ છે કે ભાઈ ધર્મ પ્રત્યે, બરાબર છે, શક્તિ રૂપે સદાય રહે અને જે પણ અભિવૃદ્ધિ, જે વિનાશકારક વિપરીત બુદ્ધિ છે એનો સદાય નાશ થાય એ હેતુથી હોલિકા દહન કરવામાં આવી રહ્યો છે. બાલકૃષ્ણ નરેન્દ્રભાઈ પાઠક.
નસવાડી રેલવે સ્ટેશન વિસ્તારમાં આ હોળી છેલ્લા મારા અંદાજે 48 વર્ષથી પ્રગટાવવામાં આવે છે અને આ હોળી નસવાડી બજાર તેમજ નસવાડી ગામના વડીલોના સાથ સહકારથી આ હોળી પ્રગટાવવામાં આવે છે અને આ હોળી ખૂબ ધામધૂમથી પ્રગટાવવામાં આવે છે ને ખૂબ શાંતિથી પ્રગટાવવામાં આવે છે ને વર્ષોથી આ રેલવે વિસ્તારમાં બહુ પ્રખ્યાત જૂનામાં જૂની હોળી છે. અતુલભાઈ ભગવાનદાસ શર્મા.
રમઝાનનો પવિત્ર મહિનો ચાલી રહ્યો છે અને એવા ટાઈમ પર જે આજે જે હોળીનો ઉત્સવ મનાવવામાં આવે છે, એમાં હિન્દુ મુસ્લિમની જે અમારા નસવાડીમાં જે એકતા છે એ એકતાનું પ્રતીક આપણે જે ચાર રસ્તા છે એરિયો, ત્યાં પર મંદિર અને મસ્જિદ એક સાથે આવેલી છે. આરતી અને અજાન એક સાથે થાય છે અને આજે હોળીનો જે તહેવાર છે એ હર્ષો ઉલ્લાસ સાથે હિન્દુ મુસ્લિમ બધા ભેગા થઈને મનાવી રહ્યા છે.
હોલિકા દહનના શુભ પર્વ નિમિત્તે હું પોલીસ કમિશનર સુરત મારા પરિવાર તરફથી, મારા પોલીસ પરિવાર તરફથી આપણે સુરતના સમગ્ર નગરજનોને ખૂબ ખૂબ જો એ બધાઈ આપું છું. અને આજનો એક એવા દિવસ છે જ્યારે ભગવાન વિષ્ણુજીની કૃપાથી હોલિકા રૂપી બુરાઈ ઉપર જો એ પ્રહલાદ રૂપે જો અચ્છાઈને વિજય થઈ હતી, અને આ જ રીતે જો અમારે બધા લોકોના જીવનમાંથી જો બુરાઈઓ જતી રહે અને સમાજમાંથી બુરાઈઓનો નાશ થાય એવી બધાને અમે શુભેચ્છા આપીએ છીએ. આવતીકાલ ધૂળેટીના શુભ પર્વ છે ત્યારે અમે બધાને જો એવા એક શુભેચ્છા આપીએ છીએ. સાથોસાથ રંગોના તહેવાર એવા હોય છે કે જ્યારે બધા રંગ મળીને એક એવા સરસ કલરફુલ રંગ થઈ જાય છે. આ જ રીતે આપ બધા લોકોની જિંદગીમાં સ્વાસ્થ્યના ખૂબ સારા કલર રહે, જો આપને હેલ્થના, બાળકોના ઉન્નતિના અને આ બધાને જો સુખ શાંતિ રહે શહેરમાં, એવા બધાને અમે શુભેચ્છા આપીએ છીએ. સાથોસાથ વિનંતી કરીએ છીએ કે જ્યારે અમે રંગ લગાવીએ, રંગ આપના બીજાને લગાવીએ ત્યારે કોઈ કેમિકલનો ઉપયોગ નહીં કરીએ, કોઈ એવા કામ નહીં કરીએ જેથી રાહ ચાલતા જો લોકોને તકલીફ પડતી હોય, મોટો કોઈ ટુ વ્હીલર પર જતા હોય એના ઉપર રંગ નહીં ફેંકી જેથી અકસ્માત નહીં થાય. અને ફરીથી જો આપ હોલી ધૂળેટીને ખૂબ એન્જોય કરો અને પોલીસ આપના સુરક્ષા માટે સતત તૈનાત રહેશે.